ભાગ્ય જેક સ્પેરો.
કેપ્ટન જેક બાકી બાવળિયામાં ગુજરાતી બોલે હો મારી જાન.
હા એમ. હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને આજે તમને થંબનેલ જોયું જ હશે, એટલે કે આપણે ક્યાં જવાનું છે ક્યાં નથી જવાનું એ તમને ખબર જ હશે. ને આજે આપણે જવાનું છે લૂંટેરાને મળવા, એટલે કે નામ નથી દેવાનું, કેમ કે તમે જોજો આમ એક નંબર આગળ તમને નામ દઈ દે તો તમે પાછા શેઠ સુધી વિડીયો નહીં જો. એટલે આપણે આજે એક ભાઈએ કોન્ટેક્ટ કર્યો, સેલિબ્રિટી છે સુરતના, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા ને રૂપ એવું ધારણ કર્યું છે કે એના જેવડો બીજો કોઈ મોટો લૂંટેરો નહીં હોય, એનું તો અહીંયા રૂપ ધારણ કર્યું. તો આપણે એને જવાનું છે આજે મળવાને. આપણે યારે છે આ સૂર્યાભાઈ. ના, આપણું કહેવાનું બીજું કાંઈ નથી કે આપણે વન કેમાં અત્યારે પચીસ ત્રીસ સબસ્ક્રાઈબર ઘટે, તો મારું મોઢું જોવું તમને ન ગમતું હોય ને તો સૂર્યાભાઈનું મોઢું જોઈને પણ સબસ્ક્રાઈબર ઠોકી જ દેજો તમે. તમારું શું કે ભાઈ, અમારી ચેનલમાં નવા નવા છે, હું કાંઈ બે શબ્દ કહેવા તમારે?
ભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો.
ભાઈની સબસ્ક્રાઈબ કરી દેજો, અનસબસ્ક્રાઈબ નહીં કરી દેતા.
હા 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 લાઈક કરી દેજો, ફોલો કરી
ને આપણે અત્યારે નીકળી જવાનું છે સૂર્યાભાઈ આગળ સોપાટીમાં. ક્યાં જવાનું છે? સોપાટીમાં નીકળવું ને કોને મળવા જવાનું છે ખબર કાંઈ?
આવવાનું જ હોય. બા આપણે તો કોને મળવા જવાનું એક છે.
એક છે હો ભાઈ, એક. એને મેં પેલા કહી દીધું કે નામ નથી દેવાનું થતું, એક છે. હવે એક કોણ છે ને એ તમારે જોવા માટે તમે બન્યા રહો. તો હાલો નીકળીએ હવે. ફેમિલી ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણે સોપાટી છે ને સૂર્યાભાઈ આપણે કરે પાર્કિંગ. તો હાલો સોપાટીએ તો ફાઇનલી પૂગી ગયા, ગડી જવું ને અંદર.
હાલો જવાનું જોઈને એમાં શું હોય,
હા હેલ્મેટ હેલ્મેટ ભાઈ સુરતમાં ફરજિયાત થઈ ગયો. તો હાલો વધારે લપ કરવાનું નથી થતો, નીકળી જવાનું છે આગળ સોપાટીમાં.
એને રાખવું પડે એમ.
ને આપણે જે કામથી આવ્યા ત્યાં જવાનું છે અત્યારે, બરોબર?
બરોબર.
હાલો તો આમ કાઢો તો કેટલી ટીમ નાખી?
ચાર ચાર
ડ્રીમ ઇલેવન આજ અહીંયા ઘરનું કરી લીધું છે, એનું કારણ છે કે એને લેવાની છે થાર, ને થાર એને ડ્રીમ ઇલેવનના પૈસે લેવાની છે, એટલે આજ કરોડપતિ બનવાનું છે, ફાઇનલ છે ને.
ફાઇનલ એટલે ફાઇનલ જ હોય ને.
હા એને ભાઈ આજ કઈ ભારત જીતે કે ન્યુઝીલેન્ડ જીતે એ એને કઈ લેવા દેવા નથી, પણ આજ એને આમ કરોડ આવવો જોઈએ, થાર થાર લાવવાનું છે.
તાર તાર જ લાવવાની છે.
તો કાંઈ નહીં ભાઈ, આપણે જવાનું છે એક ભાઈને મળવા સ્પેશિયલી લૂંટેરાને. તો હાલો જઈએ આપણે, ને તમે બન્યા રહો. તો હાલો સૂર્યાભાઈ જઈએ કે?
હાલો.
હાલો નિહરીએ. એટલે ભાઈ સોપાટીમાં આવી ગયા ને જેને મળવા આવ્યા છે એ તો કાંઈ દેખાતો નથી ને સોપાટી જોઈએ તો ખાલી ખમ છે, જાણે હું સૂર્ય બે જ આવ્યા હતા અહીંયા, બીજું કોઈ છે કે?
કાંઈ નથી હવે કોઈ
પણ ગમે એમ જઈએ ને આપણે ગોતી લેવાનું છે. તમે બન્યા રહો ને આખો વિડીયો બને ત્યાં સુધી પૂરો જોજો.
માલ પાણી નથી, શું કરવું?
આને તો આને એવું જરૂરી નથી કે લૂંટેરાને જો ગમે એને એ એના પર્સનલથી આવ્યો, કાંઈ નહીં, તમે જોયા કરો આગળ ગમે ત્યાંથી ને ઉપાડી લઈએ. ને જો કે એક્ઝેક્ટ પાછળ જોઈ લેજો, બધું જોવા મળી જાય અહીંયા. સૂર્ય મહારાણા પ્રતાપનો ઘોડો છે એના વિશે શું તું કઈ જાણે?
ના એટલું બધું તો નથી આવડતી, પણ આ તાપી લગભગ ઠેકાડી હતી એવું કે બધા.
કોણ બધા નહીં ભાઈ, મેં જ આગળ એને કીધું કે તાપી ઠેકાડી હતી એટલે કે કે બધા બધા નામ દેમાં.
તો આપણે ભાઈ શું કહેવાય, જે જોવે આવ્યા હતા એ થોડુંક વેઇટિંગમાં છે. ભાઈને આપણે આગળ ફોન કર્યો, હવે એ કહે કે બસ થોડીક વાર લાગશે આવીએ. કેમ કે આમ એનું આમ રૂપ એવું અહીંયા ધારણ કર્યું છે કે આમ એના માટે સ્પેશિયલ અમારે રજા રાખીને આવવું પડ્યું. હા, રજા તો જો કે રાખી નથી, રજા આજે હતી જ અમને. તો એ ભાઈને આમ રસ્તામાં વાટ જોઈને બેઠા હતા, હવે આવે એટલી વાર છે. અહીંયા આપણા મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ જોવા આવી જાય. આપણે વ્યાસેલું હતું કે ભાઈ અહીંયા તાપી આખી ઠેકાડી હતી. હવે વાત હાસી હોય કે ખોટી હોય, ત્યારે હું નહોતો, સૂર્યા તું હતો, હું તું નહોતો.
ના હો,
તો હાલો એ ભાઈની વાટ જોઈએ, હવે કેટલીક વાર લાગે છે કંઈ ખબર નથી, પણ આ જવાનું છે મળીને એ ફાઇનલ જ છે. ફેમિલી ફાઇનલી મસ્ત મજાની કલાકને કલાક વેઇટ કરો આપણે ને જેની મુલાકાત કરવા માંગતા હતા એ ફાઇનલી આપણે ભાઈ હામાં છે ને આ બધા એ લોકોના મિત્ર છે. કેમ છે ભાઈ, મજામાં ને? બહુ વધારે વાઇટ કરાવ્યો તમે તો ભાઈ.
મેસેજમાં અપડેટ
આ બે કલાક તમે વાત જોરાઈ તો અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો શું કહેવા માંગશો તમે?
બસ કાંઈ નહીં, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
ને ભાઈ આપણે ભાઈની ચેનલ આપણે લિંક આપણે નાખીએ છીએ એમાં, તો ભાઈની ચેનલ એ બધા સબસ્ક્રાઈબ કરી લેજો. ને ઓરિજિનલ કેપ્ટન જેક સ્પેરો હોય એમાં બીજી વાત ન આવે, ઉડે તો જા.
કે તો રા બાકી બાવળિયામાં ગા ગુજરાતી બોલે હો મારી જાન.
હા એમ તો કઈ નહીં ભાઈ, બે ફોટોગ્રાફી કરી લે. થંબનેલ જોયું તો તમે તો તમને ખબર જ હોય કે આપણે ભાઈ કેની મુલાકાતે આવ્યા હતા. તો કઈ નહીં, એક બે ફોટો પાડી લે ને જાય હવે ઘેરે.
મને એટલો સપોર્ટ કરો ભાઈ, મને અને આ ભાઈને બી.
તો ભાઈ શું કહેવાય, ભાઈએ ગેટઅપ પછી હમણાં નવો નવો આ રૂપ ધારણ કર્યું છે આપણે કેપ્ટન જેક સ્પેરોનો, તો ફૂલ સપોર્ટ કરજો. જેટલી પબ્લિક આપણી જોતી હોય, હજાર પબ્લિક જોઈ તો ને પાંચસો જોઈ તો પાંચસો પાંચસો ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણે ભાઈની ચેનલની લિંક ને ઇન્સ્ટાગ્રામની લિંક અહીં નાખી દે, તો ભાઈના વિડીયો આવે એક નંબર. ને જો કે ગેટઅપ પ્રમાણે કોઈ જાતનું અભિમાન છે નહીં, થોડીક વાર વાત કરી પણ બહુ દિલથી મજા આવી. આમ તમને અમારી હારે મળીને મજા આવી
ખૂબ જ આનંદ આવ્યો. સપોર્ટ અમને બી કરો, આ ભાઈને બી કરો અને દસ વિડીયો જોતા રહો.
બસ. હાલો ભાઈ કેપ્ટન સાહેબ, તો હવે નીકળીએ ભાઈ.
મળીએ મળીએ પછી.
આવજો ભાઈ, તમે આવજો ભાઈ. હાલો મળીએ હવે નેક્સ્ટ ટાઈમ. તો હવે ભાગ્ય જેક સ્પેરો.
કેપ્ટન જેક
હાલો તો ભાઈ કેપ્ટનને કરી દઈએ હવે બાય બાય ને હવે આપણે નીકળી જઈએ ઘર સાઈડ. હાલો મળ્યા નેક્સ્ટ ટાઈમ જરૂર હો. હાલો મળીને મજા આવી. હા ફાઇનલી ભાઈ મામા ભળાઈ ગયા ને, આમ જો ફટાફટ. કેમ ભે પડે ને
એ તો પૂરે પૂરી પડે હો ભાઈ.
કેટલા નો અડે નકર પાંચસો.
પાંચસો ને એવું ભાઈ.
ભાઈ હાલો હેલ્મેટ કરી લીધો, નીકળી જાય પાછા.